નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું પીપળના વૃક્ષ વિશે. પીપળના વૃક્ષને દેવ વૃક્ષ કહેવામાં આવે છે. પીપળના વૃક્ષની પૂજા કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. પીપળના વૃક્ષની પૂજા કરવાથી બધા જ દેવી દેવતાઓના આશીર્વાદ મળી જાય છે. પુરાણો અને શાસ્ત્રો અનુસાર પીપળના મૂળમાં વિષ્ણુ, ડાળીમાં કેશવ, પાંદડામાં હરિ, બધા જ ફળમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. પીપળના પૂજનથી સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ બધા જ ફળની પ્રાપ્તિ કરી શકાય છે. પીપળના પૂજનથી મનની મનોકામના સાથે રાખી તેને જળ અર્પણ કરીએ તો તે મનોકામના પૂર્ણ થાય છે. હવે આપણને પ્રશ્ન થાય કે આપણે પીપળને જળ ક્યારે અર્પણ કરી શકીએ અને તે કયા સમયે કરી શકીએ, એટલે કે સૂર્યોદય પહેલાં કે સૂર્યોદય પછી અર્પણ કરવો, દીવો પણ બંને ટાઈમ કરવો, શું પ્રદક્ષિણા જરૂરી છે અને જરૂરી છે તો કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ, શું શનિવારે જ પીપળને જળ અર્પણ કરવું, બીજા કોઈ દિવસે જળ અર્પણ ન કરવું? આ બધા જ સવાલોના જવાબ આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું. સૌ પ્રથમ જાણીએ કે પીપળની પૂજા કરવાથી શું લાભ થાય છે. પીપળની પૂજા કરવાથી બહુ જ ચમત્કારી અને જલ્દી લાભની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ બીમાર હોય છે અને તેના રોગો વિકરતા જતા હોય તેવા વ્યક્તિને પીપળની પૂજા કરે તો તેને દવાની અસર જલ્દીથી થાય છે અને રોગોથી મુક્તિ મળી જાય છે. જે વ્યક્તિ આર્થિક, માનસિક, શારીરિક કે કોઈ દેવાદાર બની ગયા હોય અથવા કોઈ તણાવમાં રહેતા હોય તેવા વ્યક્તિ જો જળ અર્પણ કરે અથવા દીપદાન કરે અને પરિક્રમા કરે તો તેના જીવનની સમસ્યા જલ્દીથી દૂર થઈ જાય છે. પીપળના વૃક્ષમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, સાથે સાથે આપણા પિતૃઓનો પણ વાસ હોય છે. જો તેઓ પૂજા કરી તેઓને જળ અર્પણ કરે તો તે પ્રસન્ન થાય છે અને આપણી સમસ્ત સમસ્યાઓનું નિવારણ થાય છે. આમ જોઈએ તો કેટલા શનિવાર પૂજા કરવાથી લાભ થાય? જોઈએ તો શાસ્ત્રો અનુસાર 7 શનિવાર પૂજા કરવાની હોય છે, પણ જો તમે 11 કે 21 શનિવાર સુધી પૂજા કરો છો તો તમારી સમસ્યાઓ દૂર થાય છે. જે વ્યક્તિને સાડા સાતી અથવા 2.5 વર્ષની પનોતી હોય તેવા વ્યક્તિઓને જ્યાં સુધી પનોતી ચાલુ હોય ત્યાં સુધી નિરંતર શનિવારે પીપળની પૂજા કરવાથી તેની પનોતીની અસર ઓછી થતી જાય છે.
મિત્રો, હવે આપણે વાત કરીએ કે શું શનિવારે જળ અર્પણ કરવું જોઈએ? પણ જો તમે શનિવારને જળ અર્પણ કરો છો તો તે દિવસ શનિદેવ અને પિતૃઓ માટે વિશેષ હોય છે.
અને સ્વયં શનિદેવે જ કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ શનિવારના દિવસે જળ અર્પણ કરશે તેવા વ્યક્તિ જેને મારી પનોતીથી પરેશાની હશે તેવા વ્યક્તિને હું આ પનોતીમાંથી મુક્ત કરી દઈશ. આગળનો બીજો પ્રશ્ન એ છે કે પીપળને જળ સૂર્યોદય પહેલાં આપવું કે પછી આપવું? એનો જવાબ એ છે કે પીપળના વૃક્ષને સૂર્યોદય પહેલાં જ જળ અર્પણ કરવું જોઈએ, એટલે કે સૂર્ય ઉદય થાય તે પહેલાં જ જળ દેવું જોઈએ, જેનાથી બહુ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. બીજો આગળનો પ્રશ્ન એ છે કે કેટલી પરિક્રમા કરવી જોઈએ? આમ તો જોઈએ શાસ્ત્રો અનુસાર 4, 7, 11, 21 કે 108 પરિક્રમા કરવી જોઈએ, પણ તમે ઓછામાં ઓછી 7 પરિક્રમા તો અવશ્ય કરો જ. અને પરિક્રમા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરો. પીપળમાં દીવો ક્યારે કરવો? તો તેનો જવાબ એ છે કે જ્યારે સૂર્યાસ્ત થાય છે તે સમયે દીવો પ્રગટાવો. આ વિશેષ સમયે જો તમે દીપદાન કરો છો તે બહુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શું પીપળના વૃક્ષના સવારે અને સાંજે બંને ટાઈમ દીપ પ્રગટાવી શકીએ છીએ? તો તેનો જવાબ છે હા, બંને ટાઈમ તમે દીવો પ્રગટાવી શકો છો. જ્યારે પણ તમે પ્રદક્ષિણા કરો છો ત્યારે તમે સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો અને શનિવારના દિવસે આ દીપદાન કરવાથી શનિની પનોતી દૂર થાય છે, શનિથી જોડાયેલ સમસ્યામાંથી મુક્તિ મળે છે. સવારે અને સાંજે બંને ટાઈમ દીવો પ્રગટાવી શકો છો, પણ સાંજનો સમય શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. શું પરિક્રમા કરવી જરૂરી છે? તો હા, પરિક્રમા કરવાથી આપણા દુઃખ દર્દ બધી સમસ્યાઓથી મુક્તિ મળે છે. આપણી જે પણ કોઈ સમસ્યા હોય તે મનમાં રાખી પરિક્રમા કરવાથી જલ્દી જ સમસ્યાઓનું સમાધાન થાય છે. જો તમે શનિની પરેશાની દૂર કરવા માંગતા હોય તો તમે ઓમ સમ શનીશ્વરાય બોલી 7 પરિક્રમા કરવી, જેનાથી તમારી સમસ્ત સમસ્યાઓનું સમાધાન થશે. પીપળના વૃક્ષ નીચે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી આર્થિક, શારીરિક, માનસિક સમસ્યા દૂર થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અન્ય વિડીયોની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.